ગુજરાતમાં ઠંડીનો માહોલ જામ્યો છે. હિમાચલ પ્રદેશમાં થયેલી હિમવર્ષાની અસરથી ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી થોડા દિવસ ઠંડીનો પારો ગગડવાની શક્યતા છે. ગુજરાતમાં બરોબરની ઠંડીનો માહોલ જામી ચૂક્યો છે. ભુજના નલિયામાં 6 ડિગ્રી તાપમાન સાથે કોલ્ડ વેવની અસર વર્તાઈ રહી છે. કાતિલ ઠંડી સાથે બર્ફીલા પવનો ફૂંકાતા લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, તો બજારો પણ 10 વાગ્યા બાદ ખુલી રહી છે. આ સાથે જ રાજ્યના 7 જિલ્લામાં 12 ડિગ્રી સેલ્સિયસથી પણ ઓછું તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. ઉત્તર દિશા તરફથી આવતા બર્ફીલા પવનોને કારણે નલિયા સહિત સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર તથા મધ્ય ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. આગામી 24 કલાક હજુ પણ ગુજરાતનું વાતાવરણ આ જ પ્રકારે રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે. રાત્રિની સાથે દિવસ દરમિયાન પણ ઠંડા પવનો ફૂંકાતા દિવસે પણ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 7 જિલ્લાનું લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું નોંધાયું હતું, જેમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન 13.5 ડિગ્રી સેલ્સિયસ, વડોદરાનું 10.2, રાજકોટનું 10.4, અમરેલીનું 10 અને ભુજનું 11.2 ડિગ્રી સેલ્સિયસ, ડીસાનું 8.9 ડિગ્રી, ગાંધીનગરનું 11.4 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. Bureau report, S24 news.